પાદરામાં સકલ દિગંબર જૈન સમાજ દ્વારા પાદરામાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સકલ દિગંબર જૈન સમાજના દસ લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ થતાં પાદરા દિગંબર જૈન સંઘ દ્વારા જૈન દેરાસર ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં દસ ઉપવાસ કરનાર તપસ્વી પણ શોભાયાત્રામાં નીકળ્યા હતા. સકલ દિગંબર જૈન સમાજના દસ લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ થતાં પાદરા દિગંબર જૈન સંઘ દ્વારા પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ગુરુવારના રોજ ભગવાન શ્રેયાંસનાથની ભવ્ય શોભાયાત્રા પાદરાના ચોકસી બજાર સ્થિત આવેલ દેરાસર મંદિરથી નીકળી હતી, જેમાં સકલ દિગંબર જૈન સમાજના બાંધવો મોટી સંખ્યામાં જોડ્યા હતા. પર્યુષણ પર્વ નિમિત્તે દસ ઉપવાસ કરનાર ઉપવાસના તપસ્વી શાહ ગ્રીષ્મા બ્રિજેશભાઈ તથા મહેતા હેતા મનોજભાઈએ ત્રણ ઉપવાસ કર્યા હતા. તેઓનો પરિવાર પણ શોભાયાત્રામાં જોડાયા હતા. નીકળેલી શોભાયાત્રા પાદરા નગરના રાજ્યમાર્ગો પર નીકળી હતી.
વિનોદભાઈ શાહ અને મારી પૌત્રી ગ્રીષ્મા બ્રિજેશ શાહ, જેને પર્યુષણ પર્વાધિરાજ પર્યુષણ પર્વ દિગંબર જૈન પાદરા સમાજ દ્વારા પર્યુષણ પર્વનું આજે ઉજવણી થાય છે. એ ઉજવણી દરમિયાન ગ્રીષ્માબેન બ્રિજેશ શાહે દસ ઉપવાસ કરેલ છે અને દસ ઉપવાસ એમને નિર્જળા હોય છે, જેને કોઈ જમવાનું નથી હોતું અને જમવા સિવાય માત્ર એક જ વખત પાણી પીવાનું હોય છે. અને આ પવિત્ર પર્વ પર્યુષણ દરમિયાન અને સુંદર રીતે આયોજન કર્યું છે. બધાનો સમાજનો સંપૂર્ણ સહકાર હતો અને પૂજા વિધિ કરી અને એમને આ દસ લક્ષણ વ્રત કર્યું છે.